માતા મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, વેજલપુર માલધારી. આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છીએ, પણ સરકાર ભાજપ જેની આંખ ઉઘડતી નથી, કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર, જેના રાજમાં માનનીય harsh sanghvi સાહેબ સાહેબ કહેતા તમને શરમ આવે છે મને, પણ હોદ્દાની રૂહે મારે કહેવું પડે, જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે, કોઈ કસાઈને છોડવામાં નહીં આવે. મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે. આપ આ દ્રશ્ય જો ગાય માતાના, આપ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. હું કહું છું આ ગાય માતાની હાલત છે, તમે જોઈ લો બધું. અને આ ગાય માતા માનનીય harsh sanghvi સાહેબ, તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને, એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે. ને અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ હશે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે નહીં, એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ, તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. જો આ ગાળો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. એક પણ ઘાસનું તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે, જોઈ લો. ગાયો છે પાંચસો, ઓનલી ફોર પચાસ સાઠ ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી ગઈ છે આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી જે બી આમાં એસપીથી માંડીને ડીસીથી માંડીને કલેક્ટરથી માંડીને તમામ લોકો આ જવાબદાર બને. અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર, ભાજપ સરકાર, તમે તો મેન જવાબદાર બનો જ છો, કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે. આવો તમને બતાવું આ ગાય માતાની હાલત જુઓ, આગળ બતાવી, આગળ આનો ઊભી કરી દો તો આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે, આ બધી ગાય માતા આવી જાય, જો ઊભી કરી દો. આ ગાય માતાની હાલત જો, ઊભી કરવી પડશે. બોલાવો દોડી ભાઈ. બીજી ગાય માતાની બતાવો, આગળ જાઓ, ગાય માતા ઊભી કરો. ત્યાં બીજી બતાવવાના કરો. એ ભાઈ અહીંયા આ ઊભી કરી દો થોડી, ઠીક હે. ત્યાં પેલી ગાય માતાને બતાવો. આ ગાય માતાની હાલત જુઓ તમે, આ ગાય માતા પણ મરી ગઈ છે, ચોંટી ગઈ છે. તમે બીજી બધી ગાય માતા બતાવો, તમે અહીંયા આવો. આ ગારો તમે જુઓ, ખાલી ઓનલી ફોર અહીંયા જે ગારો છે તમે જુઓ, અહીંયા જો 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 આવો અહીંયા બતાવો, આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા. અને ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. અને વાતો ગાય માતાની કરવાની, જે ગાય માતાના નામે સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજકોટ, દરેક નગરપાલિકા, ત્યાં બતાવો પેલી ગાય માતાની હાલત બતાવો, આગળ આવો.
આ ગાય માતાની હાલત જુઓ તમે. માનનીય harsh sanghvi સાહેબ સો નંબર પર ફોન કરે છે, ઘણા પાંચ ફોન કરે છે, એક બી ફોન નથી ઉપડ્યો. મારો નંબર આપીશ તમને, તપાસ કરવી હોય મારી પર તપાસ બેસાડજો. અને જેલના મેલ અમારા માટે દોનો સમાન છે, એટલે તમે એવું ના સમજતા કે તમારાથી ડરી જઈશું. પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો, એક પણ ફોન ઉપાડવામાં નથી. અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે, થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા. આ તમારી તાનાશાહી, આ તમારી વ્યવસ્થા. અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ, તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું ગૃહમંત્રી છું. શરમ શરમ આવી જાય તમને ગૃહમંત્રી કહેતા જાતને. જો આ ગાય માતાની હાલત જો મિત્રો, જો આ ગાય માતાની હાલત. આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો, આ ગાય માતા બતાવો, આ બાજુ પેલી ગાય માતા જુઓ, પેલી પાછળ ગાય માતા બતાવો એમને. આ ભૂખી તરસી ગાય માતા મૃત્યુ પામેના જયભાઈ બ્રાહ્મણ, આ એમની ગૌશાળા છે પાંજરાપુર, જયભાઈ બ્રાહ્મણની. એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો.
આ વાછરડી જુઓ, વાછડ વાછરડી જુઓ, વાછરડી જુઓ.
ફોનથી કરી. અરે અરે આ વાછડું જોઈને તો આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયા મિત્રા મીડિયાને ખાસ કરીને ખાસ કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો. તમારી જવાબદારી છે જો તમે Hindu હોય ને, કેમ કે અત્યારે Hindu મુસલમાન વાળી વાતો બહુ harsh sanghvi સાહેબને ગમે, એટલે ખાટકીઓની વાત આવે ત્યારે harsh sanghvi સાહેબ નીકળી જાય. આ વાછડીની હાલત જુઓ તમે. આના આ નજર મારી હમણાં જ પડી. બોલો, આ નાના વાછડાનો શું ગુનો છે? આ આ બચ્ચાનો શું ગુનો છે? એને આ આ ભારત ભૂમિ પર, આ Hindu રાષ્ટ્રમાં જો આ ગાયો ચાટે છે મારા, આ એના આ એની ભૂલ છે કે એના Hindu રાષ્ટ્રમાં જન્મ લીધો આ વાછડાએ. ત્યાં ત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે, તમે એવું લોકો બોલો છો. અને આ ગાય માતાની હાલત, તમે કયા Hindu? ખાલી Hindu મુસલમાન કરો એટલે તમે બધા Hindu જાગી જાઓ છો. તમારા રાજમાં જે ગાય માતા અત્યારે જે લખ્યું છે પુરાણમાં, જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે. એટલે તમારા બધાની પણ એવી હાલત થશે, એ રાખજો. આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા. તમે જુઓ અહીંયા, આ ગાય માતા જુઓ, ત્યાં જુઓ, પેલી બાજુ ગાય માતા બતાવો. આ ગાય માતાઓની હાલત જુઓ મિત્રો તમે. આ આ ગાય માતાની હાલત જોયા ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી. આ બાજુ આવો ભાઈ જલ્દી. આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો. આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાવાળા આ લોકોને આપે, અને પછી એ લોકો જોવે ને કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે. જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે, તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની. એટલે શું જલ્દી કતલખાને પહોંચી જાય ને. અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે. એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની, હિન્દુઓની, હિન્દુવાદી સરકારની. આ છે તમારી સરકારો. તમે બતાવો મિત્રો, આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠ્યો છે. આ મારી મર્યાદામાં બોલું છું ને કે બાકી એવી શબ્દ આ લોકો માટે કોઈ શબ્દ નથી. એવી સરકાર છે જેને હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા છો, જોઈ લો. આ વાછડું મરી ગયું છે અને લેવાનો જે સમય નથી ભાઈ, અને આ વ્યક્તિને લેવાનો સમય નથી. તમે જુઓ, અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરાપોળો ધંધા જ કરે છે. અમુક કહેવાતી ગૌશાળાના પાંજરાપોળે પોતાના બિઝનેસ ચલાવે છે. જુઓ મિત્રો, આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા હૃદય કાપી ઉઠે. અમારું કામ છે, અમે અમારી રિક્ષ ઉપર. જુઓ મિત્રો, આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, આ બાજુ બતાવો. એટલે મારે માનનીય Bhupendra Patel સાહેબ, આપ તો હિન્દુના દીકરા છો ને, એવું કહો છો ને? નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, બધા હિન્દુવાદી સરકારના લોકો, સમર્થન કરતા લોકો, અમે આવા વારે ઘડીએ વિડીયો બતાવીએ છીએ તો તમારા રૂવાટા કાપતા નથી? તમારો આત્મા નથી જાગતો? તમને ખાલી Hindu મુસલમાન વાળી વાત એટલે આત્મા બધાનો જાગી જાય છે. તમારી માં આપણી ને તમારી મારી માં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે. Hindu શાસ્ત્રની માં કહેવાતી રખડતી ભટકતી પાંજરા પોળમાં મરતી કરી કાઢી છે આ સરકારે, અને તો પણ તમે કયા મોઢે આ સરકારને સમર્થન કરી રહ્યા છો? તમને શરમ આવી જોઈએ. તમે જો ખરેખર Hindu હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય. આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનું ઋણ ચૂકવવું હોય ને તો તમારા સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે. એક પણ ઘાસનું તણખલું તો તમે મને બતાવજો મિત્રો. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે, કોઈ જગ્યાએ પાણીનો અવાડો જોવો મિત્રો, એટલે કોઈ જગ્યાએ આ બાજુ તમે જુઓ મિત્રો. એટલે મારી ખાસ કરીને નમ્ર વિનંતી, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે. આપ આ દ્રશ્ય જોવો ગાય માતાના, આપ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. હું કહું છું આ ગાય માતાની હાલત છે, તમે જોઈ લો મિત્રો. અને આ ગાય માતા માનનીય harsh sanghvi સાહેબ, તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને, એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે. ને અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ છે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ, તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. જો આ ગાનો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. એક પણ ઘાસનું તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે જોઈ લો. ગાયો છે પાંચસો, ઓનલી ફોર પચાસ સાઠ ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી ગઈ છે આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટરથી માંડીને તમામ લોકો આ જવાબદાર બને. અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર, ભાજપ સરકાર, તમે તો મેન જવાબદાર બનો જ છો, કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે. આવો તમને બતાવું આ ગાય માતાની હાલત જુઓ. આગળ બતાવી, આગળ આનો ઊભી કરી દો તો આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે, આ બધી ગાય માતા આવી જાય જો ઊભી કરી દો. આ ગાય માતાની હાલત જો, ઊભી કરવી પડશે. બોલાવો દોડી નહીં. બીજી ગાય માતાની બતાવો, આગળ જાઓ, ગાય માતા ઊભી કરો. ત્યાં બીજી બતાવવાના કરો. એ ભાઈ અહીંયા આ ઊભી કરી દો થોડી, એ ગાય ત્યાં પેલી ગાય માતાને બતાવો. આ ગાય માતાની હાલત જુઓ તમે, આ ગાય માતા પણ મરી ગઈ છે, ચોંટી ગઈ છે. તમે બીજી બધી ગાય માતા બતાવો, તમે અહીં આવો. આ ગારો તમે જુઓ ખાલી ઓનલી ફોર. અહીંયા જે ગારો છે તમે જુઓ, અહીંયા જો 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 આવો અહીંયા બતાવો, આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા. અને ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. અને વાતો ગાય માતાની કરવાની, જે ગાય માતાના નામે સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજકોટ, દરેક નગરપાલિકા, ત્યાં બતાવો પેલી ગાય માતાની હાલત બતાવો, આગળ આવો. આ ગાય માતાની હાલત જુઓ તમે. માનનીય harsh sanghvi સાહેબ સો નંબર પર ફોન કરે છે ઘણા, પાંચ ફોન કરે છે, એક બી ફોન નથી ઉપડ્યો. મારો નંબર આપીશ તમને, તપાસ કરવી હોય મારી પર તપાસ બેસાડજો. અને જેલના મેલ અમારા માટે દોનો સમાન છે, એટલે તમે એવું ના સમજતા કે તમારાથી ડરી જઈશું. પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો, એક પણ ફોન ઉપાડવામાં નથી. અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે, થોડ પોલીસ સ્ટેશન પોલીસને લેવા. આ તમારી તાનાશાહી, આ તમારી વ્યવસ્થા. અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ, તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું ગૃહમંત્રી છું. શરમ શરમ આવી જાય તમને ગૃહમંત્રી કહેતા ચાટને. જો આ ગાય માતાની હાલત જો મિત્રો, જો આ ગાય માતાની હાલત, આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો, આ ગાય માતા બતાવો, આ બાજુ પેલી ગાય માતા જુઓ, પેલી પાછળ ગાય માતા બતાવો એમને. આ ભૂખી તરસી ગાય માતા મૃત્યુ પામેના જયભાઈ બ્રાહ્મણ, આ એમની ગૌશાળા છે પાંજરાપોળ, જયભાઈ બ્રાહ્મણની. એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો.
આ વાછરડી જુઓ, વાછડ વાછરડી જુઓ, વાછરડી જુઓ.
ફોનથી કરી. અરે અરે આ વાછરું જોઈને તો આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયા મિત્રા મીડિયાને ખાસ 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 કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો, તમારી જવાબદારી છે જો તમે Hindu હોય ને. કેમ કે અત્યારે Hindu મુસલમાન વાળી વાતો બહુ harsh sanghvi સાહેબને ગમે, એટલે ખાટકીઓની વાત આવે ત્યારે harsh sanghvi સાહેબ નીકળી જાય. આ વાછડીની હાલત જુઓ તમે, આના આ નજર મારી હમણાં જ પડી. બોલો, આ નાના વાછડાનો શું ગુનો છે? આ આ બચ્ચાનો શું ગુનો છે? એને આ આ ભારત ભૂમિ પર, આ Hindu રાષ્ટ્રમાં જો આ ગાયો ચાટે છે મારા, આ એના આ એની ભૂલ છે કે એના Hindu રાષ્ટ્રમાં જન્મ લીધો આ વાછડાએ. ત્યાં ત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે, તમે એવું લોકો બોલો છો. અને આ ગાય માતાની હાલત, તમે કયા Hindu? ખાલી Hindu મુસલમાન કરો એટલે તમે બધા Hindu જાગી જાઓ છો. તમારા રાજમાં જે ગાય માતા અત્યારે જે લખ્યું છે પુરાણમાં, જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે. એટલે તમારા બધાની પણ એવી જેના રાજમાં માનનીય harsh sanghvi સાહેબ સાહેબ કહેતા તમને શરમ આવે છે મને, પણ હોદ્દાની રૂહે મારે કહેવું પડે, જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે, કોઈ કસાઈને છોડવામાં નહીં આવે. મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે. આપ આ દ્રશ્ય જો ગાય માતાના, આપ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. હું કહું છું આ ગાય માતાની હાલત છે, તમે જોઈ લો બધું. અને આ ગાય માતા માનનીય harsh sanghvi સાહેબ, તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને, એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે ને. અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ હશે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ, તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. જો આ ગારો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. એક પણ ઘાસનું તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે, જોઈ લો. ગાયો છે પાંચસો, ઓનલી ફોર પચાસ સાઠ ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી ગઈ છે આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટરથી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર, ભાજપ સરકાર, તમે તો મેન જવાબદાર બનો જ છો, કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે. આવો તમને બતાવું, આ ગાય માતાની હાલત જુઓ. આગળ બતાવી, આગળ આનો ઊભી કરી દો, તો આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે, આ બધી ગાય માતા આવી જાય, જો ઊભી કરી દો. આ ગાય માતાની હાલત જો, ઊભી કરવી પડશે. બોલાવો દોડી ભાઈ. બીજી ગાય માતાની બતાવો, આ ગાય આગળ જાઓ, ગાય માતા ઊભી કરો. ત્યાં બીજી બતાવવાના કરો. ભાઈ અહીંયા આ ઊભી કરી દો થોડી, એ ગાય ત્યાં પેલી ગાય માતાને બતાવો. આ ગાય માતાની હાલત જુઓ તમે, આ ગાય માતા પણ મરી ગઈ છે, ચોંટી ગઈ છે. તમે બીજી બધી ગાય માતા બતાવો, તમે અહીંયા આવો. આ ગાળો તમે જુઓ, ખાલી ઓનલી ફોર અહીંયા જે ગાળો છે તમે જુઓ, અહીંયા જો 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 આવો અહીંયા બતાવો, આ પગના ઢીચણ સુધી ગાળો છે અહીંયા. અને ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. અને વાતો ગાય માતાની કરવાની, જે ગાય માતાના નામે સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજકોટ, દરેક નગરપાલિકા, ત્યાં બતાવો પેલી ગાય માતાની હાલત બતાવો. આગળ આવો, આ ગાય માતાની હાલત જુઓ તમે. માનનીય harsh sanghvi સાહેબ સો નંબર પર ફોન કરે છે ઘણા, પાંચ ફોન કરે છે, એક બી ફોન નથી ઉપડ્યો. મારો નંબર આપીશ તમને, તપાસ કરવી હોય મારી પર તપાસ બેસાડજો. અને જેલના મેલ અમારા માટે દોનો સમાન છે, એટલે તમે એવું ના સમજતા કે તમારાથી ડરી જઈશું. પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો, એક પણ ફોન ઉપાડવામાં નથી. અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે, થોડ પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન લેવા. આ તમારી તાનાશાહી, આ તમારી વ્યવસ્થા. અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ, તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું ગૃહમંત્રી છું. શરમ શરમ આવી જાય તમને ગૃહમંત્રી કહેતા જાતને. જો આ ગાય માતાની હાલત જો મિત્રો, જો આ ગાય માતાની હાલત, આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો, આ ગાય માતા બતાવો, આ બાજુ પેલી ગાય માતા જુઓ, પેલી પાછળ ગાય માતા બતાવો એમને.
આ ભૂખી તરસી ગાય માતા મૃત્યુ પામેના જયભાઈ બ્રાહ્મણ, આ એમની ગૌશાળા છે પાંજરાપુર, જયભાઈ બ્રાહ્મણની. એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો.
આ વાછરડી જુઓ, વાછડ વાછરડી જુઓ, વાછરડી જુઓ.
ફોનથી કરી. અરે અરે આ વાછડી જોઈને તો આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયા મિત્રા મીડિયાને ખાસ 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 કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો, તમારી જવાબદારી છે. જો તમે Hindu હોય ને, કેમ કે અત્યારે Hindu મુસલમાન વાળી વાતો બહુ harsh sanghvi સાહેબને ગમે, એટલે ખાટકીઓની વાત આવે ત્યારે harsh sanghvi સાહેબ નીકળી જાય. આ વાછડીની હાલત જુઓ તમે, આના આ નજર મારી હમણાં જ પડી. બોલો, આ નાના વાછડાનો શું ગુનો છે? આ આ બચ્ચાનો શું ગુનો છે? એને આ આ ભારત ભૂમિ પર, આ Hindu રાષ્ટ્રમાં જો આ ગાયો ચાટે છે મારા, આ એના આ એની ભૂલ છે કે એના Hindu રાષ્ટ્રમાં જન્મ લીધો આ વાછડાએ. તેત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે, તમે એવું લોકો બોલો છો. અને આ ગાય માતાની હાલત, તમે કયા Hindu? ખાલી Hindu મુસલમાન કરો એટલે તમે બધા Hindu જાગી જાઓ છો. તમારા રાજમાં જે ગાય માતા અત્યારે લખ્યું છે પુરાણમાં, જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે. એટલે તમારા બધાની પણ એવી હાલત થશે, એ રાખજો. આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા. તમે જુઓ અહીંયા, આ ગાય માતા જુઓ, ત્યાં જુઓ, પેલી બાજુ ગાય માતા બતાવો. આ ગાય માતાઓની હાલત જુઓ મિત્રો તમે. આ આ ગાય માતાની હાલત જોયા ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી. આ બાજુ આવો ભાઈ જલ્દી. આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો. આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાવાળા આ લોકોને આપે, અને પછી એ લોકો જોવે ને કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે. જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે, તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની. એટલે શું જલ્દી કતલખાને પહોંચી જાય ને અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ. અમુક કહેવાતી ગૌશાળાના પાંજરાપોળે પોતાના બિઝનેસ ચલાવે છે. જો મિત્રો, આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ અને તો પણ તમે કયા મોઢે આ સરકારને સમર્થન કરી રહ્યા છો? તમને શરમ આવી જોઈએ. તમે જો ખરેખર Hindu હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય. આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનું ઋણ ચૂકવવું હોય ને તો તમારે સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે. એક પણ ઘાસનું તરખણું તો તમે મને બતાવજો મિત્રો. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે, કોઈ જગ્યાએ પાણીનો અવાડો જોવો મિત્રો, એટલે કોઈ જગ્યાએ આ બાજુ તમે જુઓ મિત્રો. એટલે મારી ખાસ કરીને નમ્ર વિનંતી, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં. તમારા અધિકારીઓ હોય, તમે હોય, તમને પણ માનનીય harsh sanghvi સાહેબ ફાંકા ફોજદારી બંધ કરી દેજો ગાયના નામે. તમે તમારો કોઈ હક નથી બોલવાનો, તમારી સરકારનો પણ કોઈ હક નથી. વારે ઘડી અમે આવા દ્રશ્ય બતાવી છે, ના શરમાની જેમ બોલો છો, શરમ આવી જોઈએ તમને લોકોને. એટલે મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકારના ના લોકો બોલતા ના જાહેરમાં જૂતું મારજો કે બંધ થઈ જા. તું કયો વ્યક્તિ છું ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરાપોળમાં કસાઈઓ ખુલ્લેઆમ અમદાવાદમાં ખુલ્લેઆમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે. અમદાવાદ, રાજકોટ, સુરત તમામ શહેરોમાં ખુલ્લેઆમ આપણે ગૌ સેવકોનો વીડિયો જોતા જ હોય છે બધા ગૌરક્ષકોનો. એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય છે, એક ખટકીને સજા થયેલા ફાંકા ફોજદારી કરવા આવી જાય ફટફટ કરતો. એટલે આ લોકોને શરમ આવી જોઈએ. મારી.